હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ ત્રણ માહિતીનું નિયમન ધોરણ સાતમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેનું સોલ્યુશન જોઈશું, બરાબર? તો એના પહેલાં આપણે થોડા સૂત્રો જોઈ લઈએ કે આપણે વિસ્તાર શોધવો હોય તો આપણે મહત્તમ અવલોકન ઓછા ન્યૂનતમ અવલોકન શોધીશું. પછી મધ્યક એટલે કે સરાસરી શોધવું હોય તો આપણે અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનની સંખ્યા કરીને આપણે સરાસરી એટલે કે મધ્યક શોધી શકીએ છીએ. અને જો મધ્યસ્થ શોધવો હોય તો આપણે લખીશું કે એન પ્લસ વન બાય ટુમું અવલોકન. અને બહુલક જો શોધવું હોય આપણે તો લખીશું આપણે કે સૌથી વધુ વખત આવતું અવલોકન. તો આ સૂત્રો તમારે યાદ રાખવાના રહેશે. હવે આપણે પહેલો જ દાખલો જોઈએ આપણે કે ગણિતની એક પરીક્ષામાં પંદર વિદ્યાર્થીઓના ગુણ નીચે દર્શાવેલા છે. હવે આ ગુણનો માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. હવે આપણે પહેલાં મધ્યક શોધવા માટે એટલે કે સરાસરી શોધવા માટે લખીએ તો અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનની સંખ્યા. હવે અવલોકનનો સરવાળામાં આ જેટલા અવલોકનો આપેલા છે એ બધાને આપણે આ રીતે સરવાળા સ્વરૂપમાં લખી દેવાના છે. બહુ સાચવીને લખવાના, બરાબર? કારણ કે કેટલા અવલોકનો છે? પંદર વિદ્યાર્થીના. તો પંદર અવલોકનો છે, કોઈ પણ અવલોકન રહી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. નીચે આપણે પંદર અવલોકન છે એટલે પંદર લખીશું. હવે આ બધા અવલોકનોનો સરવાળો પાછો દરેક વિદ્યાર્થીએ કરવાનો છે, તો સંભાળીને ધ્યાનથી કરો અને તેનો જવાબ કેટલો મળે છે એ તમારે શોધવાનો છે. તો અહીં તમારે સરવાળાનો જવાબ મળે છે, કેટલો મળ્યો? બસો ત્રેસઠ અને છેદમાં પંદર. હવે તમારે બસો ત્રેસઠ ભાગ્યા પંદર કરવાના રહેશે, બરાબર? બસો ત્રેસઠને પંદર વડે ભાગાકાર કરો તો બસો ત્રેસઠ ભાગ્યા પંદર કરશો તો તમને જવાબ મળશે સત્તર પોઈન્ટ ત્રેપન. કેટલા મળશે? સત્તર પોઈન્ટ ત્રેપન, બરાબર? હવે આપણે આમ આપેલ માહિતીનો મધ્યક એટલે કે સરાસરી સત્તર પોઈન્ટ ત્રેપન છે. હવે આપણે આનો મધ્યસ્થ શોધીશું. તો મધ્યસ્થ શોધવા માટે આપણે સૌથી પહેલાં અવલોકનોને ચડતા ક્રમમાં લખવા પડે. તો સૌથી પહેલાં આવશે પાંચ, પછી નવ, દસ, બાર, પંદર, સોળ, ઓગણીસ, વીસ, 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 ત્રેવીસ, ચોવીસ, પચીસ અને છેલ્લે પણ પચીસ આવશે. આમ આ રીતે પંદરે પંદર અવલોકનોને આપણે ચડતા ક્રમમાં લખવાના રહેશે. હવે આપણે એન બરાબર પંદર લખીશું, કારણ કે આપણે અવલોકનોની સંખ્યા પંદર છે. હવે આપણે મધ્યસ્થનું સૂત્ર લખીએ તો N plus one upon two મુ અવલોકન, એમાં એનની જગ્યાએ આપણે પંદર લખીએ છીએ તો પંદર વત્તા એક ભાગ્યા બેમું અવલોકન, પંદરને એક થશે સોળ, એટલે સોળ ભાગ્યા બેમું અવલોકન. સોળ, જો કોઈપણના ભાગાકારમાં બે હોય ને તો આપણે એના અડધા લખી દેવાના.
જો ના ખબર પડે તો તમારે સોળ ભાગ્યા બે કરવા પડે, અથવા એમ પણ ઓપ્શન છે કે બેના ઘડિયામાં સોળ ક્યારે આવે, તો બે આઠ સોળ, સોળના અડધા આઠ થાય, એમ પણ ચાલી શકે. આઠમું અવલોકન. હવે આઠમું અવલોકન તમારે એ ગણવું પડશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તો આઠમા નંબર પર આવે છે વીસ, એટલા માટે આપણે વીસ લખીશું. તો આપેલ માહિતીનો મધ્યસ્થ વીસ છે. હવે આપણે બહુલક જોઈએ તો બહુલક એટલે સૌથી વધારે વખત આવતું અવલોકન, જે આપણને વીસ મળે છે. કેટલા મળે છે? વીસ. બરાબર? તો આપેલ માહિતીનો બહુલક વીસ છે. હવે બીજો જોઈએ કે એક ક્રિકેટ મેચમાં અગિયાર ખેલાડીઓએ બનાવેલા રન નીચે પ્રમાણે છે. તો આ માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. તો આપણે પહેલાં મધ્યક શોધીએ તો લખીશું અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનની સંખ્યા. હવે આ જેટલા અવલોકનો આપેલા છે એ બધા જ અવલોકનને આપણે અહીંયા સરવાળા સ્વરૂપમાં લખી દઈશું અને નીચે આપણે અવલોકનની સંખ્યા કેટલી, તો એ લખેલું છે કે અગિયાર ખેલાડીઓ, એટલે આપણે અગિયાર લખવાના છે. હવે દરેક વિદ્યાર્થી મિત્ર આ જેટલા પણ અવલોકનો આપેલા છે એનો સાચવીને સરવાળો કરશે અને સરવાળાનો જવાબ કેટલો મળે છે, તો તે મળશે ચારસો ઓગણત્રીસ અને છેદમાં છે અગિયાર. હવે તમારે ચારસો ઓગણત્રીસ ભાગ્યા અગિયાર કરવાના રહેશે, બરાબર? અને એનો જવાબ મળે છે ઓગણચાલીસ, બરાબર? આમ આપેલ માહિતીનો મધ્યક ઓગણચાલીસ છે. હવે આપણે મધ્યસ્થ શોધવો છે, તો એ માટે પહેલાં આપણે ચડતા ક્રમમાં લખીએ, બરાબર? તો ચડતા ક્રમમાં લખવા માટે પહેલાં આવશે તો છ, પછી આઠ, દસ, દસ, પંદર, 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 પચાસ, એંસી, સો, એકસો વીસ, બરાબર? તો એન બરાબર અહીંયા અગિયાર થશે, કારણ કે અગિયાર ખેલાડીઓની રમત છે એટલા માટે, બરાબર? હવે મધ્યસ્થમાં આવશે એન પ્લસ વન બાય ટુમું અવલોકન. એની જગ્યાએ આપણે અગિયાર લખ્યા તો અગિયાર વત્તા એક ભાગ્યા બે મું અવલોકન, અગિયારને એક બાર થશે એટલે બાર ભાગ્યા બે મું અવલોકન. ફરીથી કહું તો કોઈપણના બે વડે ભાગાકાર એટલે આપણે એના અડધા કરી દેવાના, અથવા તો બે વડે ભાગાકાર કરી દેવાના, અથવા બેના ઘડિયામાં બાર ક્યારે આવે તો બે છ બાર, બરાબર? બારના અડધા છ થાય એટલે છમું અવલોકન. હવે છનું અવલોકન આપણે જોઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને એ મળે છે પંદર, એટલે આપણે અહીંયા લખીશું પંદર. આમ આપેલ માહિતીનો મધ્યસ્થ પંદર છે. હવે બહુલક જોઈએ તો બહુલક એટલે સૌથી વધારે વખત આવતું અવલોકન, બરાબર? સૌથી વધુ વખત આવતું અવલોકન, જે આપણને જવાબ મળે છે પંદર. આમ આપેલ માહિતીનો બહુલક પંદર છે, બરાબર? આગળ જોઈએ આપણે દાખલા નંબર ત્રણ. હવે આપણે ત્રીજો દાખલો જોઈએ, બરાબર?
હવે એમાં આપણે શું કરવાનું છે? પહેલાં મધ્યક શોધવાનો છે. તો મધ્યક શોધવા માટે આપણે આગળ કરતા હતા એમ જ કરવાનું છે કે અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનની સંખ્યા. તો અવલોકનનો સરવાળામાં શું કરીશું? તો આપણને આ જેટલા પણ અવલોકનો આપેલા છે એ બધાને આપણે આ રીતે સરવાળા સ્વરૂપમાં લખી દઈશું અને નીચે અવલોકનની સંખ્યા શું આવશે? તો અહીંયા પંદર વિદ્યાર્થી છે એટલે આપણે પંદર લખીશું, બરાબર? હવે દરેક વિદ્યાર્થી આ બધા જ અવલોકનોનો સરવાળો કરીને શોધશે કે આનો સરવાળાનો જવાબ કેટલો આવે છે. બને ત્યાં સુધી કોઈને કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરવાનો નથી, નોટબુકમાં જાતે જ પ્રયત્ન કરીને શોધો, કારણ કે પરીક્ષામાં તમને કેલ્ક્યુલેટર મળવાનું નથી, બરાબર? તો આમાં સરવાળાનો જવાબ મળ્યો તમને? તો સરવાળાનો જવાબ તમને મળશે છસો પિસ્તાલીસ અને છેદમાં પંદર. હવે છસો પિસ્તાલીસનો પંદર વડે ભાગાકાર પણ કરવાનો છે, બરાબર? એ પણ તમે શોધો, જાતે શોધવાનો પ્રયત્ન કરો. તો છસો પિસ્તાલીસને પંદર વડે ભાગતા તમને જવાબ મળશે તેતાલીસ, એટલે કે આપેલ માહિતીનો મધ્યક એટલે કે સરાસરી તેતાલીસ છે, બરાબર? હવે મધ્યસ્થ શોધવાનો છે, પણ મધ્યસ્થ શોધવા માટે આપણે એને ચડતા ક્રમમાં ગોઠવવા પડે. તો ધ્યાનથી આપણે ગોઠવીએ. જોડે જોડે પહેલાં આવશે બત્રીસ, પછી આવે પાંત્રીસ, પછી આવે છત્રીસ, પછી સડત્રીસ, અડત્રીસ, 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 ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, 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 પિસ્તાલીસ, પછી આવશે સુડતાલીસ, પચાસ. આમ આપણે પંદર અવલોકનોને આ રીતે ચડતા ક્રમમાં લખીએ અને એન બરાબર પંદર લખીશું, કારણ કે પંદર વિદ્યાર્થીઓ છે, બરાબર? મધ્યસ્થ શું થશે આપણે? તો મધ્યસ્થ બરાબર શું આવશે? તો એન પ્લસ વન બાય ટુમું અવલોકન. હવે એનની જગ્યાએ આપણે પંદર લખ્યા તો પંદર વત્તા એક ભાગ્યા બેમું અવલોકન. પંદરને કેટલા થશે? સોળ. તો સોળ ભાગ્યા બેમું અવલોકન. હવે સોળ ભાગ્યા બે, તો બેના ઘડિયામાં સોળ ક્યારે આવે? તો બે આઠ સોળ, એટલે આઠમું અવલોકન. હવે આઠમાં જોઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. આઠમા નંબર પર ચાલીસ આવે છે, એટલે આપણે લખીશું ચાલીસ. તો આપણે કહી શકીએ કે આપેલ માહિતીનો મધ્યસ્થ ચાલીસ છે, બરાબર? હવે એક વર્ગના મેચમાં પંદર વિદ્યાર્થીઓનું વજન અહીંયા આપણને આપેલું છે અને ચડતા ક્રમમાં પણ આપણે લખી દીધા છે. અને બહુલક શોધવાનો હોય તો આપણે પેલું જ સૂત્ર વાપરીશું કે સૌથી વધુ વખત આવતું અવલોકન. હવે આમાં જોઈ લઈએ કે સૌથી વધુ વખત કયું અવલોકન આવે છે. તો અહીંયા બે અવલોકન મળે છે આપણને, અડત્રીસ અને તેતાલીસ. અડત્રીસ પણ ત્રણ વખત મળે છે અને તેતાલીસ પણ ત્રણ વખત મળે છે, બરાબર? આગળ જોઈએ આપણે તો આપેલ માહિતીનો બહુલક આપણે અડત્રીસ અને તેતાલીસ છે એવું લખીશું.
ચોથો દાખલો છે, તો આ માહિતીનો પણ મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. તો આપણે મધ્યક શોધીશું, અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા, બરોબર? અવલોકનનો સરવાળો એટલે આ જેટલા પણ અવલોકનો આપેલા છે એને આપણે આ રીતે સરવાળા સ્વરૂપમાં લખી દેવાના છે અને નીચે અવલોકનની સંખ્યામાં લખીશું એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. તો આપણે નવ લખીશું. હવે દરેક વિદ્યાર્થી આનો સાચવીને સરવાળો કરશે અને જવાબ શોધશે. તો સરવાળાનો જવાબ તમને મળે છે, કેટલો મળે? એકસો ને સત્યાવીસ અને નીચે નવ આવશે. હવે એકસો સત્યાવીસનો નવ વડે તમારે ભાગાકાર કરવાનો રહેશે, બરાબર? જેનો જવાબ મળશે તમને ચૌદ પોઈન્ટ અગિયાર, બરાબર? અને આપણે લખીશું કે આપેલ માહિતીનો મધ્યક ચૌદ પોઈન્ટ અગિયાર છે. હવે મધ્યસ્થ માટે આપણે પહેલાં ચડતા ક્રમમાં લખીએ તો સૌથી પહેલાં આવશે બાર, પછી આવશે બાર, પછી આવશે તેર, પછી આવશે તેર, પછી આવશે ચૌદ, પછી આવશે ચૌદ, પછી આવશે ચૌદ, પછી આવશે સોળ અને છેલ્લે આવશે ઓગણીસ. ચડતા ક્રમમાં ગોઠવ્યા પછી આપણે એન બરાબર નવ લખીશું અને મધ્યસ્થનું સૂત્ર લખીએ તો એન પ્લસ વન બાય ટુમું અવલોકન. એનની જગ્યાએ આપણે નવ લખ્યા તો એ નવ વત્તા એક ભાગ્યા બેમું અવલોકન, નવને એક થશે દસ, એટલે દસ ભાગ્યા બેમું અવલોકન. હવે બેના ઘડે એમ દસ ક્યારે આવે? તો બે પાંચ દસ, એટલે પાંચ વધે તો પાંચમું અવલોકન, બરાબર? પાંચમું અવલોકન એટલે એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચમાં ચૌદ આવે છે. એટલે આપણે લખીશું કે આપેલ માહિતીનો મધ્યસ્થ ચૌદ છે. હવે બહુલકની વાત કરીએ તો આપણે લખીએ જ છીએ કે બહુલક એટલે સૌથી વધુ વખતનું અવલોકન, વધુ વખત આવતું અવલોકન, જે આપણને અહીંયા મળે છે ચૌદ, કારણ કે એ ત્રણ વખત આવેલા છે, બરાબર? એટલે આપણે લખીએ છીએ કે આપેલ માહિતીનો બહુલક ચૌદ છે, બરાબર? આગળ જોઈએ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે કહો. તો બહુલક હંમેશા માહિતીમાંની સંખ્યા હોય છે, તો એ સાચું છે, કારણ કે આપણે જે સૌથી વધારે વખત હોય ને એ જ લખી દઈએ છીએ, એટલે એ માહિતીમાંથી જ હોય. સરાસરી એ માહિતીમાંની જ સંખ્યા હોય છે, તો એ ખોટું છે, કારણ કે સરાસરી આમાં આપણે જે શોધીએ છેલ્લો અંક જે જવાબ મળે એ માહિતીમાં હોય પણ ખરો અને ના પણ આવે, બરાબર? મધ્યસ્થ એ હંમેશા માહિતીમાંની જ એક સંખ્યા છે, તો એ જવાબ સાચું છે, કારણ કે આપણે મૂળ અવલોકનમાં જે સંખ્યા આવે એ નંબરનું અવલોકન આપણે જોઈને લખતા હોઈએ છીએ, બરાબર? હવે આગળ જોઈએ ચોથો, કે અહીંયા માહિતી આપી છે છ ચાર ત્રણ આઠ નવ બાર તેર નવની સરાસરી નવ છે. તો આપણે આમ ડાયરેક્ટ જવાબ સાચો છે એવું ના કહી શકીએ, આપણે એના પહેલાં સરાસરી શોધીને ચેક કરવી પડે, તપાસવી પડે. તો આપણે શોધી લઈએ અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનની સંખ્યા, જેટલા પણ અવલોકન આપે છે એની સરવાળા સ્વરૂપમાં લખી દઈશું અને નીચે અવલોકનની સંખ્યા લખીએ તો ટોટલ અવલોકનો કેટલા છે? આઠ આપેલા છે, તો આઠ લખીશું, બરાબર? હવે આપણે આ બધા જ અવલોકનનો સરવાળો તમે કરો.
અને કેટલો જવાબ મળે છે શોધો, તો બધા જ અવલોકનનો સરવાળોનો જવાબ તમને મળશે ચોસઠ. છેદમાં આવશે આઠ. આઠના ઘડિયામાં તો ચોસઠ આવી જ જાય, તમને ખબર છે, ઇઠ્ઠું ઇઠ્ઠું ચોસઠ, એટલે આપણો જવાબ મળશે આઠ, એટલે કે મધ્યક આઠ આવે છે. જ્યારે અહીંયા તો લખ્યું છે કે સરાસરી તો નવ છે, તો આપણે તો આઠ જવાબ મળે છે, એટલે કે આ વિધાન ખોટું છે. બરાબર? આગળ જોઈએ તો આપણે વીડિયો અહીંયા પૂરો થાય છે. જોવા બદલ આભાર. જો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ કરજો. બરાબર? Okay, good bye.